આપણા ગુજરાતીમાં એક કહેવત છે અને તમે આ કહેવત તમે ઘણા બધા વડીલો પાસે સાંભળી હશે કે સવારનું શિરામણ તે દહીં સાથે, બપોરનું ભોજન તે છાશ સાથે અને રાત્રિનું વાળું તે દૂધ સાથે જો કરવામાં આવે તો જરૂરથી તમે લાંબા સમય સુધી તમે નિરોગી અને તંદુરસ્ત રહેતા હોય છો. પરંતુ આ સમયે આપણે આજે ત્રણ સૂચનોનું પાલન ભૂલી ગયા છીએ અને તેની જગ્યાએ આપણે વિરુદ્ધ આહારને આપણે સ્થાન આપતા હોઈએ છીએ. અને મિત્રો, આપણા આપણા આયુર્વેદ અનુસાર કહેવાયું છે કે આપણા શરીરમાં વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ એમ ત્રણ દોષ રહેલા છે. અને આ અને આ પૃથ્વીલોક ઉપર એટલે કે તમામ મનુષ્યોમાં એટલે કે વાયુ પ્રકૃતિ વાયુ પ્રકૃતિના લોકો, પિત્ત પ્રકૃતિના લોકો કે કે કફ પ્રકૃતિના લોકો રહેતા હોય છે. પરંતુ આજે પ્રકૃતિ અનુસાર આજે પૃથ્વીલોકનું અમૃત પીણું એટલે કે છાશ. હા મિત્રો, કે પ્રકૃતિ અનુસાર આપણે જો છાશનું સેવન કરીશું તો જરૂરથી તમે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહેતા હોવ છો. તો જે છાશનું સેવન જો તમે પ્રકૃતિ અનુસાર કરશો તો તમને એ છાશ ગરમ પણ નથી પડતી કે પછી ઠંડી પણ નથી પડતી અને તમારી પ્રકૃતિને આધીન જે જે તમને આવતા જે રોગો છે તેનાથી પણ તમને બચાવે છે. અને મિત્રો, મહર્ષિ ભાવપ્રકાશે પણ કહ્યું છે, ભોજનાંતે પીબે તક્રમ. તક્રમ એટલે કે છાશ, એટલે કે ભોજનના અંતમાં જો છાશનું સેવન કરવામાં આવે તો આપણા માટે તે તમારા માટે તે અમૃત સમાન એટલે કે અમૃત તુલ્ય છે. હા મિત્રો, જે છાશનું સેવન કરવાથી આપણું જે પાચન તંત્રને લગતા રોગ, સાથે વાતને લગતા રોગ એટલે કે વાયુને લગતા રોગ, કફને લગતા રોગ કે પિત્તને લગતા રોગ, આ તમામ રોગોથી બચી શકાય છે. તો તેમાં આપણે આજે વાત કરીશું કે વાયુ પ્રકૃતિના લોકો એટલે કે જે લોકોને વાયુ દોષની તકલીફ વધારે રહેતી હોય, એટલે કે જે જે લોકોને શરીરમાં વારે ઘડીએ દુખાવાની તકલીફ રહેતી હોય, અથવા તો જે લોકોને ઊંધો ગેસ ચડવો અથવા તો બરાબર પાચન ના થવું, તો આવા લોકો માટે કે ખાસ જો જે એ લોકો છાશનું સેવન આ પ્રમાણે કરશે એટલે કે એ લોકો છાશની સાથે સાથે એક ચમચી સૂંઠ પાવડર અને સાથે સાથે તે લોકો એક ચમચી સિંધવ મીઠું જો તેમે મિક્સ કરી અને જો તેમનું સેવન કરશે તો તેનાથી જરૂરથી તેમના શરીરમાં રહેલો જે વધેલો વાયુ દોષ છે તે શાંત થઈ જાય છે. પૂછો કેમ? કારણ કે જે આપણા શરીરમાં રહેલા જે ત્રિદોષ છે એ ત્રણેય દોષ વચ્ચેનું તે સંતુલન જાળવી રાખે છે. કારણ કે સૂંઠ છે તે ગરમ પ્રકૃતિ છે એટલે કે તેમાં વાયુનું શમન કરવાના ગુણ રહેલા છે, એટલે કે જે વાયુ વધેલો છે તેને શાંત પાડી દે છે અને પરિણામે આપણે જે વાયુને લગતા રોગ છે તેનાથી પણ આપણે તે બચાવે છે. સાથે સાથે મિત્રો, જે લોકોને કફ પ્રકૃતિ રહેતી હોય એટલે કે જે લોકો વારે ઘડીએ જે લોકોને કફની તકલીફ રહેતી હોય, છીકો આવે, નાકમાંથી પાણી આવવા અથવા તો ઘણી વખતે કફ જામી જવો, આવી ઘણી બધી તકલીફો રહેતી હોય તો તેવા લોકોએ તો ખાસ છાશ વત્તા તેમાં એક ચમચી સૂંઠ પાવડર વત્તા એક ચમચી મરી અને વત્તા એક ચમચી પીપર પાવડર, એટલે કે આ ત્રણેયનું મિક્સ કોમ્બિનેશન એટલે કે આપણે તેને ત્રિકટુ ચૂર્ણ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હા મિત્રો, જે ત્રિકટુ ચૂર્ણ એટલે કે સૂંઠ, મરી અને પીપર પાવડર, આ ત્રણેયનું કોમ્બિનેશન થાય એટલે કે આપણે તેને ત્રિકટુ ચૂર્ણ કહેવાય છે. અને છાશની સાથે જો આજે ત્રિકટુ ચૂર્ણ જો આપણે ભોજનની સાથે જો તેમને સ્થાન આપશો એટલે કે મિક્સ કરીને જો તેમનું સેવન કરશો તો જરૂરથી જે જે તમારા શરીરમાં રહેલા જે કફના રોગો છે તેનાથી તમે બચી શકો છો. એટલે કે મિત્રો જે સૂંઠ છે તે પણ ગરમ પ્રકૃતિ છે, સાથે પીપર પાવડર અને મિત્રો સાથે થોડો મરી પાવડર, તે બધી જ વસ્તુ ગરમ પ્રકૃતિની છે અને જેને કારણે જે તમારા શરીરમાં રહેલો જે વધેલો કફ દોષ છે તે શાંત પાડી દે છે. પરિણામે વાયુ દોષ, કફ દોષ અને પિત્ત દોષ આ ત્રણેયની વચ્ચે તે સંતુલન રાખે છે, જેથી કરીને આજે કફ પ્રકૃતિના લોકો માટે જે આ પ્રમાણે જો છાશનું સેવન કરવામાં આવે તો જરૂરથી તેવા લોકો માટે તે અમૃત સમાન છે, એટલે કે અમૃત પીણું બરાબર છે. અને રહી વાત એટલે કે પિત્ત પ્રકૃતિ, આ સમય દરમિયાન ઘણા લોકોને પિત્ત પ્રકૃતિ એટલે કે પિત્ત પ્રકોપ રહેતો હોય છે. હા મિત્રો, કે જે લોકો આપણે તેને અમ્લ પિત્ત તરીકે પણ ઓળખીએ છીએ, કે જે લોકોના શરીરમાં વધારે પડતું પિત્ત હોય તો એ લોકો જો છાશનું સેવન સાથે તેમાં થોડી સાકર અને સાથે અને સાથે સાથે તેમાં થોડો વરિયાળી પાવડર જો નાખીને જો તેમનું સેવન કરશે તો જરૂરથી તેમાં જો તેમના શરીરમાં રહેલું જે અમ્લપિત્ત છે તે વધી ગયેલું અમ્લપિત્ત છે તે ઓછું થઈ જાય છે અને પરિણામે જે તમારા શરીરને શીતળતા આપે છે, એટલે કે તમારા શરીરને જે પિત્તને લગતા રોગોથી તેમને બચાવે છે. એટલે કે જે તમને પેટમાં acidity થવી, સાથે ઘણી વખતે ખાટા તીખા ઓડકાર આવવા, છાતીમાં બળતરા થવી, લીધેલો ખોરાક પાછો આવવો, ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે, તો તેવા લોકો માટે છાશ તે તે ઉત્તમ અને નિર્દોષ ઉપચાર છે. હા મિત્રો, અને છાશ કહેવાય છે ને કે આપણા જે પાચન તંત્રનું મિત્ર છે, એટલે કે પાચન તંત્ર સુધારે છે, કારણ કે છાશમાં એવા ઘણા બધા પ્રચુર માત્રામાં લેક્ટોબેસિલસ બેક્ટેરિયા રહેલા છે કે જેથી કરીને આપણા આંતરડામાં જે આપણો જે લીધેલો ખોરાક છે તેને તે પચાવી દે છે. એટલે કે આપણું જે જે ઘણી વખતે જે આપણા શરીરમાં રહેલો, આપણા આંતરડામાં રહેલો જે અપાચ્ય ખોરાક છે, મળ છે, તેને તે નરમ પાડી દે છે અને પરિણામે જે તમારે જે બીજા દિવસે તમારું પેટ પણ સાફ થતું હોય છે અને આવી જે કબજિયાત જેવી સમસ્યાથી પણ બચાવે છે. સાથે સાથે જે લોકોને ભોજન પ્રત્યે અરુચિ હોય, એટલે કે જે લોકોને ભૂખ ના લાગતી હોય, એવા લોકો માટે છાશ એક નિર્દોષ ઉપચાર છે કે તે લોકો છાશ સાથે થોડો એક ચમચી સૂંઠ પાવડર અને સાથે સાથે એક ચમચી અજમો પાવડર અને સાથે એક ચમચી સંચર પાવડર, આ બધું સપ્રમાણ મિક્સ કરીને એક તે એક જે તેમને મસાલો બનાવવાનો છે, એટલે કે જે chhas masalo જે બને છે અને એ જે મસાલા છાશનું જે સેવન કરવાથી જે તમારી જે જઠરાગ્નિ છે તે પ્રદીપ્ત થાય છે, એટલે કે એટલે કે જે તમારો મંદ પડી ગયેલો અગ્નિ છે, જે પાચન અગ્નિ છે તે તે પ્રદીપ્ત થાય છે, કે જેથી કરીને આપણા શરીરમાં રહેલા, તમારા પેટમાં રહેલા જે પાચક રસ છે તે સ્ત્રાવ, તે તેમનો વધારે પડતો સ્ત્રાવ થાય છે, કે જેથી કરીને ભૂખ લગાડે છે, સાથે ભોજન પ્રત્યે રુચિ વધારે છે અને સરવાળે તમારું પાચન પણ સરળ સરળ બનાવે છે. સાથે મિત્રો જે લોકોને કબજિયાતની તકલીફ રહેતી હોય, એટલે કે જે લોકોને મળ કઠણ આવવું અને ઘણી વખતે સવારના સમયે લાંબા સમય સુધી ટોયલેટમાં બેસી રહેવું, એવા લોકો માટે તો ખાસ છાશ છે તે તે એક ઉત્તમ ઉપચાર છે. કારણ કે છાશમાં જો તમે જીરું, છાશમાં જો તમે એક ચમચી જીરું સાથે એક ચમચી અજમો અને સાથે એક ચમચી સિંધવ મીઠું તમે એડ કરશો તો તેનાથી જે જે તમારો લીધેલો ખોરાક છે તે પાચન બનાવી દે છે, એટલે કે સુપાચ્ય બનાવે છે. અને જે જીરું છે તેમાં પ્રચુર માત્રામાં ફાઈબર રહેલા છે કે જેથી કરીને જે તમારું જે ગઠાયેલું મળ છે, જે કઠણ મળ છે તે નરમ બનાવી દે છે. અને સાથે જે સૂંઠ છે તે ગરમ પ્રકૃતિ હોવાથી, જે ગરમ પ્રકૃતિની હોવાથી તે પણ જે કચરો છે, જે જે બની ગયેલો છે આપણા શરીરમાં, જેને આપણે આમ તરીકે ઓળખીએ છીએ, જે કચરો છે તેને પણ બહાર ફેંકી દેવા માટે ઉત્તમ કામ આપે છે. અને મિત્રો, જે સંચર છે અને તેનાથી આપણા શરીરમાં જે બનતો ગેસ છે, જે પાચન તંત્ર જે મંદ પડી ગયેલી છે, પાચન અગ્નિને કારણે જે બનતો ગેસ છે તે ઘટાડવાનું કામ કરે છે. અને પરિણામે આપણો જે આપણા જે આંતરડામાં રહેલું છે દૂષિત મળ કે પછી કઠોળ મળ તેને બહાર ફેંકવાનું તે કામ આપે છે. તો હા મિત્રો, આવા લોકો માટે તો ખાસ, એટલે કે જે લોકોને કબજિયાતની તકલીફ રહેતી હોય, જો એ લોકો આ પ્રમાણે છાશનું સેવન કરશે તો જરૂરથી તેના માટે તે અમૂલ્ય અને નિર્દોષ ઉપચાર છે. અને સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરીશ કે છાશનો સ્વભાવ હકીકતમાં આપને એવું છે કે છાશનો સ્વભાવ એટલે કે છાશ છે ઠંડી છે, પરંતુ એવું નથી. છાશ છે તે આયુર્વેદ અનુસાર સ્વભાવે ગરમ પ્રકૃતિની છે. અને જે લોકોને વધારે પડતી પિત્ત પ્રકૃતિ રહેતી હોય અને એવા લોકો ખાસ કરીને જોઈએ કે શરદ ઋતુ અથવા તો ઉનાળાની ઋતુમાં એ લોકો જે આ જો વધારે પડતું છાશનું સેવન કરશે તો એ લોકોના શરીરમાં ઉલટાનું પિત્ત પ્રકૃતિ વધારે, પિત્ત પ્રકોપ વધારે રહેતો હોય છે. તો મિત્રો એવા લોકોએ શક્ય હોય ત્યાં સુધી છાશનું સેવન ટાળવું જોઈએ, અથવા તો જો અથવા તો જો છાશનું સેવન કરવું જ હોય તો એવા લોકો વધારે પડતી પાણીવાળી અને મોડી છાશનું સેવન કરવાનું છે. સાથે તેમાં થોડી ખડી સાકર અને સાથે તેમાં થોડો જો વરિયાળી પાવડર નાખીને એડ કરીને જો એ લોકો છાશ પીશે તો જરૂરથી એમનું જે પિત્ત પ્રકૃતિ જે છે, જે પિત્ત પ્રકોપ છે તે ઘટી જતો હોય છે. અને મિત્રો, આજે અગત્યના જે સૂચનો જણાવ્યા તે જરૂરથી માત્ર બે પાંચ દિવસ તેમનું પાલન ન કરતા જરૂરથી રોજના જીવનમાં તેમનું પાલન કરવાનું છે, કે જેથી કરીને આપને જે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ એ જે ત્રણેય પ્રકૃતિને લગતા જે રોગ છે તો તેનાથી પણ આપણે બચી શકીએ છીએ. અને પરિણામે આપણા જે શરીરમાં રહેલા ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષનું આપણે સંતુલન જાળવી જળવાઈ રહેશે અને પરિણામે આપણે આવી ઘણી બધી બીમારીથી પણ આપણે બચી શકીએ છીએ. એટલે જ તો કહેવાયું છે ને કે પૃથ્વી પરનું અમૃત પીણું એટલે છાશ. હા મિત્રો, અને મિત્રો આ જે video છે તે તમે જરૂરથી એવા લોકો સુધી શેર કરો કે કે જે લોકો જે જે છાશનું સેવન છે આ પ્રકારે ના કરતા હોય, અને અમુક લોકો તો આ સમય દરમિયાન બિલકુલ છાશનું સેવન નથી કરતા, તો એ લોકો પણ છાશનું સેવન આ પ્રકારે કરે અને મિત્રો તે લોકો અને તેમના પરિવારને પણ તે તે લોકો સારું સ્વાસ્થ્ય આપી શકે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી સૌનો આભાર.